India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ બની હતી. પૂરના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘરોમાં ભરાયા હતા. તે સ્થિતિમાં જૂની ગઠી મસ્તાન બાવાની દરગાહના ખાદિમ હાજી દસ્તગીર શેખ, દરગાહ કમિટી અને સાજિદભાઈ બિલ્ડર, જાવેદભાઈ સેમ સલૂન દ્વારા પાણીના તરાપાની મદદ લઈ 400થી 500 ફૂડ પેકેટ અને પાણીની બોટલ પૂરથી અસરગ્રસ્ત લોકોને સહાય પહોંચાડવાની કામગીરી પૂરી પાડી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
અત્યારે હાલ વડોદરા શહેરમાં જે પૂરની સ્થિતિ આવી છે, એના માટે તમે શું કહેવા માંગો છો, ભોલુ બાપુ?
વડોદરા શહેરમાં જે પૂરની સ્થિતિ થઈ છે એ ખૂબ જ ગંભીર રીતે છે અને બહુ જ લોકો, વડોદરા શહેરના લોકો હેરાન થઈ ગયા છે. અને આ સિઝનની અંદર બીજી વાર થયું છે. પહેલાં થોડું એનાથી ઓછી હતી, આ વર્ષે આ ટાઈમે તો બહુ જ વધારે થઈ છે. અને મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી મસૂર પુલાવની વ્યવસ્થા કરી છે 400-500 વ્યક્તિઓને વ્યવસ્થા માટે. એ મસ્તાન બાબા દરગાહ કમિટી, સાજિદભાઈ બિલ્ડર, જાવેદભાઈ સેમ સલૂન તરફથી અને અમારી બીજા અમારા જે મિત્રો છે ખાસ, એમના તરફથી પણ કઢી ખીચડીની અન્નુભાઈ હુસેનભાઈના તરફથી વ્યવસ્થા થઈ છે ને 2 દિવસથી આવી વ્યવસ્થા ચાલે છે અજબડી મિલ વિસ્તારમાં. અને અમારા યાકુતપુરા, અજબડી મિલ, મદાર મોલ્લા, કબ્રસ્તાન યાકુતપુરા અને સરસિયા રોડ, આ વિસ્તાર તો બહુ જ પાણીની અંદર છે. એવા ઘણા વડોદરા શહેરમાં આવી તકલીફો લોકો ઝેલે છે અને કેટલા લોકો જે ઊંચાણમાં ભાગમાં રહેવા જતા રહ્યા છે. તો અમે સરકારથી અપીલ કરું છું કે આ વર્ષે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે વડોદરા શહેરની પાણીના કારણે, તો સરકાર વેરામાં પણ સહાય કરે અને ખૂબ જ વધારેથી વધારે તરત જ લોકોને સહાય કરે, કેમ કે બહુ જ જરૂરી છે આ સહાયની લોકોને. જે લોકો મહિના વરસ મહેનત કરે છે રાત દિવસ એક વસ્તુ વસાવવા માટે, અને એ વસ્તુ પાણીની અંદર એક ઝટકામાં આખું ઘર એમનું ખાલી થઈ જાય છે. કેટલા ઘરો એવા છે નીચા વિસ્તારના લોકોના. તો સરકારથી અમારી અપીલ છે મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી કે વહેલી તકે સહાય ચાલુ કરે અને વેરામાં પણ રાહત કરે. હું આજે દસ્તગીર શેખ, બોલું બાપુ.